તો રામ રામ ખેડૂત મિત્ર બધાને, કેમનું છે? બધા મજામાં? જય સિયારામ ખેડૂત મિત્ર. આજે હું એક પોઈચા ગામ બાજુ સાઈડ આવી ગયો છું, પોઈચા સાઈડ. બટ આ લીમડી તમે જો 2024માં કરેલી છે અને આ ખેડૂત મિત્ર જોડે બી તમને મળાઈશ, એમનો ઇન્ટરવ્યુ લેવાય. અને પ્લસ પહેલી એક હજી વાત તમને કહીશ, આવ તમને આગળ એકવાર લીમડી બતાડું, જે કે લીમડી 3-3 ફૂટની થઈ ગઈ છે પહેલી જ કટિંગમાં. આ ઓર્ગેનિક નથી, ઓકે? આ ઓર્ગેનિક ખેતી નથી અને જરૂરી નથી ઓર્ગેનિક મારે જોઈએ છે. હું તો ખાલી તમને કહું છું જે ઓર્ગેનિક આપણા એક જ કરેલા છે અંકલેશ્વરમાં. તે આવો પહેલાં તમને લીમડી બતાડું એકવાર. આ લીમડી જો તમે કમેન્ટ કરો કેવી છે. અને આમ મને બસ માલ સેમ આવો જ જોઈએ છે. દરેક ખેડૂત મિત્રને એક જ વિનંતી રહેશે, આવી ક્વોલિટી લઈ આલો મને લીમડીમાં. આવી ક્વોલિટી રહેશે તો તમને ભાવ બી સરસ મળશે, માર્કેટમાં જે ભાવ ચાલતો હશે એ જ મળશે. આ જો પાંદડા તમે એકવાર ચેક કરો કેટલા સરસ છે અને મોટા છે. એક કઈ પાંદડામાં કઈ દાગે નહીં લાગી. જો છો કલર જો તમે એકવાર ખેડૂત મિત્ર, આ ઓરિજિનલ છે, કઈ ફિલ્ટર વિલ્ટર નથી. ઓકે, તમે આખો ખેતર જોઈ શકો છો, 2 વીઘાનો છે, 2થી નહીં, 2 પૂરું નથી પણ 1.25 વીઘાનું છે. આપણા ખેડૂત મિત્ર જોડે આપણે વાત કરીએ, આવો ચાલો. ખેડૂત મિત્ર, તમે અગર ચેનલ પર નવા છો તો પ્લીઝ લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં જય શ્રી રામ રાખજો. અને તમને કંઈ પણ પ્રશ્ન હોય તો પ્લીઝ મને કમેન્ટ કરજો, હું તમારા પ્રશ્નના નેક્સ્ટ વિડીયો પર બધા તમને ઓકે જવાબ આલીશ. ઓકે, ચાલો આપણે ખેડૂત મિત્ર જોડે તમને મળાવું. તો જય સિયારામ ખેડૂત મિત્ર, શું નામ છે આપણું?
ચંદ્રકાંતભાઈ મુરજીભાઈ પટેલ,
ઓકે, આપણે ગામ રહેવાનું?
મુકામ પોસ્ટ બીથલી, તાલુકો શિનોર, જિલ્લો બરોડા.
હા, ઓકે. તે જ્યારે તમે મારો વિડીયો જોઈને આવેલા ને 2024માં તો ઓકે, તે જ્યારે તમે વિડીયો જોયા, રાઈટ, ત્યારે તમને કેવું લાગ્યું?
હા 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 હા.
વિડીયો જોઈને ફેક લાગ્યું કે કેવું લાગ્યું એ ટાઈમે?
વિડીયો જોઈને અમે તમારી રૂબરૂ મુલાકાત લીધી.
હા
રૂબરૂ મુલાકાત લઈને તમે અમને જે તે ફાર્મ પર 2-3 જગ્યાએ વિઝિટ કરાવડાવી ને વિઝિટ કર્યા પછી અમને યોગ્ય લાગ્યું એકદમ કે ના ભાઈ, કરવા જેવું છે.
હા, બરાબર. એની પછી તમે છઠ્ઠા મહિનામાં ક્યારે બિયારણ રોપેલું આપણે?
છઠ્ઠા મહિનામાં આપણે લગભગ છઠ્ઠા મહિના પહેલા લોટમાં 26 તારીખ કે હા 26 તારીખની આજુબાજુ રોપ્યું હતું આપણે.
પહેલા લોટમાં લીધેલું ને? પહેલા એટલે 27-28 તારીખે, બરાબર. આ લીમડી, હા,
આ લીમડી 26 તારીખ, 26/7/2024.
જેવું તમે મારા વિડીયોમાં જોતા આવ્યા છો હજુ સુધી કે 7 મહિનામાં પહેલી કટિંગ આવશે, તે પરફેક્ટલી 8 મહિના તો થઈ ગયા છે.
બસ એ. હા, 8 મહિના થઈ ગયા છે.
હા, તે 8 મહિનામાં તમારી હવે પહેલી વાળ આવી જશે 2-3 દાડામાં તો.
આ અઠવાડિયામાં આવી જશે કટિંગ.
હા, કેમ કે અત્યારે થોડું, હા હા, એટલે ઓકે ઓકે.
અત્યારે કટિંગ થઈ ગયું, અત્યારે પાણી લીધેલું છે ને ભીનું છે એટલે અંદર જવાય એવું નથી, એટલે આપણે અઠવાડિયું લેટ રાખ્યું છે.
તો તમને જ્યારે, ઓકે ચંદ્રકાંત કાકા, આપણે જ્યારે આ લીમડી રોપેલી એની પછી મને ફૂલ આખું 8 મહિનાની આખી પીરિયડ જે આપણે રોપેલી ને બધું મને ડિટેલમાં કહો, મારા ખેડૂત મિત્રને જણાવો કેવી રીતે આજે તમે આટલી સરસ લીમડી જે રાખી છે, જે પાંદડા બી A1 quality છે, માર્કેટમાં આ જ ક્વોલિટી માંગે છે, તમને ખબર છે.
હમ
તે મને એ જણાવો શું શું આમાં કેર કરી છે તમે, દવા પાણીથી લઈને બધું જ મારા ખેડૂત મિત્ર.
હમ આમાં ઈંગાની અંદર ઓછામાં ઓછું 60 કિલો બિયારણનું એમને આપણને માપ આપેલું.
ઓકે,
એ 60 કિલો બિયારણ પ્રમાણે અમે બિયારણ લઈને એનું બિયારણ મૂક્યું.
પણ થોડો પ્રોબ્લેમ કઈ આવ્યો અમને કે આંતરખેડ કરવામાં, કારણ કે 2 ફૂટની અંદર આંતરખેડ કરવામાં થોડી તકલીફ પડે છે. તો એના કરતાં વધારે બેટર એ છે કે એને 40ના નાના ટ્રેક્ટરના ગાળામાં તમે વાવો ને ઝીકઝેકમાં બંને બાજુ વાવી દો તો તમને નિંદામણ એકદમ ઓછું થઈ જશે, થાય જ નહીં.
હા, બરાબર.
મલ્ચિંગ કરી દેશો તો.
દવા પાણીમાં આને શું શું તમે કર્યા છો કે?
દવામાં આને ખાલી જે ગેરવો કદાચ આવે કોઈ કોઈ વખતે એની શરૂઆતથી જ મારે એનું, એવું નહીં કે ભાઈ આયા પછી મારવાનું.
બરાબર.
એને 15 દિવસે 20 દિવસે એકદમ હલકો ડોઝ આપો એને, બહુ બહુ ભારે નહીં.
હલકો ડોઝ. બરાબર
આજે કંપની તમને 25 ગ્રામ કહેતી હોય ને તો તમે 20 ગ્રામ જ નાખો કે 15 ગ્રામ નાખો, એનો વાંધો નહીં.
બરાબર.
પણ આવી ગયા પછી કંટ્રોલ કરવાનું થોડું તકલીફ પડશે.
ઓકે.
એના કરતાં પહેલેથી જ આપો એને.
અને
ને ખાતર યુરિયા સિવાય અમે બીજું કંઈ યુરિયા નહીં, એક ગુણ ડીએપી આપેલું હતું.
ઓકે, ડીએપી અને યુરિયા.
યુરિયા
અને એક હજુ પ્રશ્ન હતો દરેક ખેડૂત મિત્રને કે આને જ્યારે જમીન રેડી કરતા ટાઈમે, તમે જમીન રેડી કરતા ટાઈમે શું શું ખાતર દબાવ્યું પહેલા?
પહેલું મેં કોઈ ખાતર દબાવ્યું નથી આમાં, કોઈ જ નહીં, એ કોઈ પણ પ્રકારનું નહીં.
પહેલું કશું તમે નહીં દબાવ્યું? ઓકે. ડાયરેક્ટ તમે લીમડી રોપી, એની પછી યુરિયા ખાતર માર્યું હશે, ડીએપી આલી.
લીમડી જ રોપી દીધી, યુરિયા આપ્યું અને પછી ડીએપી આપ્યું. હા,
ઓકે, બીજું કઈ XYZ કશું પણ?
કશું નહીં, ના,
ઓકે. તો અગર હું તમને એક પ્રશ્ન પૂછું, આ ખેતી બીજા કયા ખેતી મતલબ પ્રમાણે છે જે કે આપણે કરી શકીએ? જેવું કે આપણે ઘઉં બાજરી રોપતા હોઈએ, સેમ એવી પદ્ધતિ છે આમાં?
Same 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 same.
ઘઉં બાજરી કે એ બધું આપણે કે જે
હા હા, એ છે મરચી કરતા હોય તો મરચી પ્રમાણે બી તમે વાવી દો તો બી ચાલે.
તો બી ચાલે, જે મરચીમાં દવા પાણી ટ્રીટમેન્ટ રાખીએ એવી રીતે, એના કરતાં ઓછું છે આ લીમડી.
હા, એના કરતાં ઓછું જોઈશે, મરચી કરતાં ઘણો ઓછો ખર્ચો છે આમાં.
બરાબર. તો ચાલો ખેડૂત મિત્ર, તમને એકવાર આ છોડો બતાડું. એકવાર આ છોડો તમે જો પહેલા. ઓકે, તમે આ છોડો જોઈ શકો છો. ચંદ્રકાંત કાકા, આ કેટલો મોટો હશે છોડો?
આ લગભગ 4 ફૂટની હાઈટ હશે આ.
હાઈટ કેટલી? 4 ફૂટની હાઈટ તો હશે જ ને? આ જરૂરી નથી આપણા આખા બધા ખેતરમાં છે, પણ બધે તો આમ જોવા જઈશ તો 2.5થી 3 ફૂટ તો છે, પણ ના નહીં, પણ આ આખો એક છોડો 4 ફૂટનો છે. તે ચંદ્રકાંત કાકા, અરે એક પ્રશ્ન પૂછવો હતો કે મારા એક સબસ્ક્રાઈબરનો કમેન્ટ આવેલો કે એમને એવું લખેલું 4 ફૂટની લીમડી નથી, ગપ્પા ઓછા મારો, એ 2.5થી 3 ફૂટની છે.
હા હા હા, ના ના,
તે તમારો એમાં ઉપર શું એ રહેશે આન્સર?
એમાં એવું નથી વડીલ, 4 ફૂટની હોય ને 4 ફૂટથી મોટી પણ હોઈ શકે છે. એવું નથી કે ભાઈ 2.5 કે 3 ફૂટની જ હોય.
હા.
જેવી આપણી મહેનત હોય, જેવું ખેતર હોય, તમારી ગમે એટલી મહેનત હોય પણ તમારું ખેતરમાં જો પાણી ભરાઈ રહેતું હોય તો એની હાઈટ થોડી ઓછી હોય પકડાય.
હા,
મારા આ જ ખેતરની અંદર એવા બે પ્રકારના છે જગ્યા, કે કોઈ જગ્યાએ આવી 4 ફૂટની હોય થઈ ગઈ છે, કોઈ જગ્યાએ 3 ફૂટ 3.5 ફૂટ છે, ને કોઈ જગ્યાએ 2-2.5 ફૂટની પણ છે. આવું હોઈ શકે, આખા ખેતરમાં બધી જગ્યાએ એક સરખું ના હોય.
બરાબર. હા
એટલે એવું નહીં માનવું કે ભાઈ 4 ફૂટ કહીએ એટલે આખા ખેતરની 4 ફૂટ જ હોય, એવરેજ હોય બધી.
હા. પણ એમનું પહેલા મતલબ એમનો પ્રશ્ન એવી રીતે હતો કે જવાબ એમનો એવો હતો કે પ્રશ્ન કે પહેલી કટિંગમાં કોઈ ખેડૂત મિત્રનું 4 ફૂટની લીમડી ના થાય, મતલબ એ એમનું એવું કહેવાનું હતું સબસ્ક્રાઈબરનું.
ના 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 ના,
બટ તમારને એક વાત કહીશ, અગર ખેડૂત મિત્ર જેવી રીતે દેખભાલ રાખશે, બરાબર, તમે આજે આટલી મહેનત કરી છે, હું ખરેખર કહું છું, આ એકય પાંદડામાં મને કે જીવાત નહીં દેખાતી, કશું નહીં દેખાતું, દુખોય બહુ મસ્ત ફૂટે છે આ ઉપરથી, તમે અત્યારે જોઈ શકો છો, ના કે તમે પીળી પડવા દીધી લીમડીના જુદી.
બસ. હા,
તે હું એક જ વાત કહીશ, આ તમે જે ખેતી કર્યા છો ને, તમારે ખાલી 7 મહિના કેર કરવાનું હતું, એ તો તમે હવે જીતી ગયા છો, બરાબર રેસ.
હા, 7 મહિના. હા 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 હા,
હવે તમારે ને 25 વર્ષ સુધી આ લીમડી અને હું વેપારી, હું તમને સંભાળીશ.
બરાબર.
હવે તમારે ખાલી દેખભાલ કરવાનો અને પૈસા જ ગણવાના દર 4-4 મહિને, બરાબર.
હા હા, બરાબર છે.
અને બીજી વાત એક કહીશ તમને કે મારા જેટલા બી નવા ખેડૂત મિત્ર આવે આ વિડીયો જોઈને બી, તો તમે એમને શું સજેશન આપશો નવા ખેડૂત મિત્રને 2025માં?
હા હા, જો નવા ખેડૂત મિત્રોને હું એક સજેસ્ટ કરીશ કે તમે એકવાર ટ્રાય કરો, વીંગું બે વીંગા તમારી જે પરિસ્થિતિ હોય એ પ્રમાણે ટ્રાય કરો ને પછી આગળ ડિસિઝન લો, પણ મહેનત પૂરી કરજો.
હા હા, ઓકે, હા,
જેટલું કરો એટલા મહેનત પૂરી કરજો.
બરાબર.
મહેનત નહીં કરો તો તમને શૂન્ય રિઝલ્ટ મળશે.
એ તો ઓબ્વિયસલી વાત છે.
દરેક વસ્તુમાં એવું છે, કોઈ પણ ખેતી કરીશું એને મહેનત વગર કંઈ ઘેર બેઠા આપણી રીતે કંઈ ભગવાન આપી નહીં જવાનો.
હા, દરેક ખેતી કરશો આજે. હા,
એની પાછળ મહેનત કરીશું તો 100% ફળ, સારામાં સારું 100% ફળ મળવાનું મળવાનું મળવાનું.
મળવાનું, એ તો મળવાનું જ ઓબ્વિયસલી. જેટલું ખેડૂત મહેનત કરશે એટલા સારા પૈસા મળશે, એટલું વજન નીકળશે, બરાબર.
હા, મળશે. હા હા
તો જોયું ખેડૂત મિત્ર, કેવી છે લીમડી, મને એકવાર કમેન્ટ કરીને કહેજો. અને હા ખેડૂત મિત્ર, એકવાર હજી વાત કહીશ શાંતિથી કે મારે એક વાત હજી જણાવી હતી કે દરેક જગ્યાની જમીન અલગ બી હોય છે અને જમીન ઉપર પ્રમાણે હોય છે. અત્યારે પોઈચા બાજુ જે આવ્યો છે ને, આપણા આનંદમાં જે આનંદ ચરોતરમાં કાલી માટી હોય ને, કારી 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 માટી છે, તમે એકવાર જમીન બી જોઈ શકો છો. એકવાર જો બતાડું એકવાર તમે, આ જો જમીન આપણી કારી માટી છે અને પ્રોપર લીમડી અમને બહુ સરસ ઉગાડી છે. એક જગ્યા ઉપર 8થી 10 બિયા મૂક્યા છે. તમે નીચેથી જોઈ શકો છો એક જગ્યા ઉપર કેટલા ફૂટ માર્યા છે, બરાબર. કંપની 30% ફેલ ગણે છે તો બી તમને કહું છું 10 બિયા તો મૂકવાના ઓછામાં ઓછા. ઓકે, એક વીઘા 24 ગુંઠામાં 60 કિલો બિયારણ જશે. અને મારો નીચે કોન્ટેક્ટ નંબર આવે છે, તમારે જ્યારે બિયારણ રોપવું હોય તે પાંચમા મહિના પહેલી તારીખથી બિયારણ ડેટ બુકિંગ ચાલુ થઈ જવાની છે. અને પ્લસ છઠ્ઠા મહિના 15 તારીખ 28 કે એ ટાઈમથી તમારે બિયારણ મળવાનું ચાલુ થઈ જશે. એટલે જમીન તમે રેડી કરી દેજો પહેલા મહિનાથી જ, આપણે આ પાંચમા મહિનામાંથી જ, ઓકે, એક મહિના પહેલાંથી જ એડવાન્સમાં. કેમ કે બિયારણ જેવું જ આવશે એ લીલું હોય છે. ઓકે, બિયારણ લીલું જ હોય છે. એવું હોય તો તમને ખેડૂત મિત્ર જોડે બી પૂછાડું આવો. અને હા, હજી બી વાત કહીશ, આનો અગર તમે મને ભાવ પૂછતા હશો, ભાવ તે 10 રૂપિયા મોડીને લઈને 40 રૂપિયા સુધી ભાવ રહેશે. ઓકે, આ જ્યારે મારા ખેડૂત મિત્ર મારા આનંદ બાજુ આવેલા ત્યારે 10 રૂપિયાનો જ મેં ભાવ કીધો. આવો તમને પૂછાડું. ચંદ્રકાંત કાકા, મારે એક હજી વાત કહેવી હતી કે જ્યારે તમે મારા ત્યાં આનંદમાં આવેલા, રાઈટ, વિઝિટ કરવા, ત્યારે મેં તમને ભાવ શું કીધેલો આ લીમડીનો કિલોનો?
હા, જી જી જી. હા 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 હા. આનો એ વખતે મને 10 રૂપિયા કિલો કહ્યો હતો, આજે પણ 10 રૂપિયા કિલો એ લોકો મને કહે જ છે, પણ પછી જે માર્કેટ રેટ આપણને મળશે એ પ્રમાણે આપશે એ લોકો.
બરાબર, ઓકે, બરાબર.
આ વખતે તમને 40 રૂપિયા ભાવ આપી,
અને
આ વખતનો આ ભાઈ
40 રૂપિયા,
40 રૂપિયા ભાવ છે,
40 રૂપિયાનો, આ વખતનો 40 રૂપિયા રેટ છે.
ઓકે, આ વખતે ડિક્લેર, ઓકે,
ડિક્લેર કરી દો.
ઓકે.
ચાલો. પણ આપણે જે બી ખેડૂત મિત્ર ખેતી કરે તે 10 રૂપિયા કિલોના ભાવથી જ કરે ને, એ જ પ્રમાણે.
હા હા હા, 10 રૂપિયાના હિસાબે જ આપણે ચાલવાનું.
હા
પછી વધારે મળે, આજે મને અમને 40 રૂપિયા રેટ આપી દીધો આજે, એવું માનો.
હા,
હવે મને 40 રૂપિયા પ્રમાણે એમને 10 રૂપિયા પ્રમાણે મને 30 રૂપિયાનો ફાયદો છે, 3 ગણો.
800 રૂપિયા મણ, બરાબર.
મેં તો 10ના હિસાબે જ ગણ્યું હતું.
અને ચાલો હવે આપણે આ પહેલી કટિંગમાં જોઈએ કેટલું મન ઉતરે, બરાબર.
હા હા,
અને બિયારણ તમે એક જગ્યા ઉપર કેટલા નાખ્યા છો એ બી કહી દેજો મારા ખેડૂત મિત્રો.
એક 8થી 10, 8થી 10 નાખેલા છે એક જગ્યા પર.
એક જગ્યા ઉપર 8 થી 10.
ને એક વિંગરમાં તમે 60 કિલો લેશો એટલે કમ્પ્લીટ એ માપ આવી જશે તમારું.
ઓકે, માપ તો આવી જ જશે. ઓકે,
8-10 બિયારણ તમે નાખશો એટલે તમારું એક રીંગું આરામથી આવી જશે. ને મેં તો એક એક ફૂટના ગાળે જ મૂકેલા છે, એનું ડિસ્ટન્સ બી વધારે નહીં રાખેલું.
બરાબર. કેવી લાગી ખેડૂત મિત્ર આ લીમડી? મને એકવાર પ્લીઝ કમેન્ટ કરજો, કેમ કે મારા ખેડૂત મિત્રએ આટલી મહેનત કરીને તે મને બહુ જ ખુશ થાય છે, બહુ જ ખુશ થઉં છું આજે. કેમ કે ખેડૂત મિત્ર તમને ખબર છે, હું એક તમારા માટે નવી ખેતી લાવ્યો છું જે કે મીઠી લીમડી. આમાં ના રોજડા, ના ભૂંડરા કે ના નીલ ગાય કે ગાયો બી કોઈ પ્રકારનું તમારને ટેન્શન નહીં રાખવાની, બરાબર ખેડૂત મિત્ર? વાંદરાથી બી નહીં, કેમ કે લીમડી નહીં ખાય કોઈ બી જાનવર. ઓકે, અને પ્લસ હા, વાવાઝોડું બી આવે, એકવાર ખાલી આને ઉગાડવામાં તકલીફ પડે 7 મહિના, મતલબ 7 મહિના તમારે કેર કરવી પડે, બરાબર ખેડૂત મિત્ર? 7થી 8 મહિના. અને એકવાર ઉગી જાય ને 25 વર્ષ સુધી આને કંઈ નહીં થાય. 25 વર્ષ સુધી ચાહે જેટલું બી વાવાઝોડું આવી જાય, આંધી તુફાન આવી જાય, કંઈ ટેન્શન નથી. તે મારા ખેડૂત મિત્ર, તમારે જ્યારે બી અગર લીમડીની ખેતી કરવી હોય, દર વર્ષે એક જ વાર સિઝન હોય છે બિયારણનું, જે કે છઠ્ઠા મહિના અને સાતમા મહિના જૂન અને જુલાઈમાં જ મળે છે આનું બિયારણ, આનું છોડવા નહીં આવતું. અને આ દેશી લીમડી નથી, તમે જોઈ શકો છો એક લાઈન ઉપર છે, વચ્ચે તમારને લાઈન બી દેખાય છે, ચાલવા માટે છે. 2 બાય 1નું રાખ્યું છે ગાળો. બટ હું તમને એક વાત કહીશ, આ જૂની સ્ટાઇલ છે ઓલ્ડ, બટ હવે નવી સ્ટાઇલથી આપણે ખેતી કરવાની છે. દરેક ખેડૂત મિત્રને 4 બાય 1 વચ્ચે જીગજેકમાં રોપવાનું, જીગજેકમાં. ઓકે, એકવાર બીજી વાત તમને સમજાવી દઉં છું અને તમને એકવાર હજી વાત કહીશ, મને બહુ મસ્ત લાગી લીમડી. અને તમને ખબર છે, એક વાત કહું, મારા ખેડૂત મિત્રને ને અહીં કમથી કમ એને લગભગમાં લગભગ મારા ખ્યાલથી આશરે 50 મણ તો નીકળશે. 50 મણ કંઈ ગયું નહીં, 50થી 40 મણ તો નીકળશે જ પહેલી જ કટિંગમાં. જે હું દરેક વિડીયોમાં કહું છું, એક વીઘાની અંદર 25થી 30 મણ નીકળે છે. બટ મારા જેટલા બી નવા ખેડૂત મિત્ર છે ને 2024ની અંદર દરેક ખેડૂત મિત્રએ મારો રેકોર્ડ તોડી નાખ્યો, દરેક ખેડૂત મિત્રએ રેકોર્ડ તોડ્યો. કેમ કે બધે જમીન અલગ અલગ હોય છે, પ્લસ એમની દેખભાલ અને મહેનત એટલી હોય છે. અત્યારે અંકલેશ્વરમાં કાલે છેલ્લી કટિંગ બાકી છે, થોડુંક માલ બાકી રહી ગયું છે, એ તમને કાલે હું બતાવીશ આખી ફૂલ કટિંગ અને પ્લસ એમની જોડે મળાઈશ. ઓકે, તે ચાલો, I hope video તમને સારી લાગી હશે તો પ્લીઝ લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરજો. મળીશું નેક્સ્ટ વિડીયો પર. જય સિયારામ.